હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું ગુજરાતી દાળ ઢોકળી. તો દાળ ઢોકળી બનાવવા માટે મેં વન થર્ડ કપ દાળ પહેલાંથી કલાક પહેલાં પલાળી રાખી છે. તો આ દાળ વન થર્ડ કપ લીધી છે અને એના અંદર આપણે નાખીશું સિંગદાણા, ટામેટું કટ કરીને નાખી દઈશું અને મરચું બી કટ કરીને અંદર નાખી દઈશું. આ બધું આપણે કુકરમાં બોઇલ કરવાનું છે. તો થોડું મીઠું નાખીશું, હળદર નાખીશું અને એક ચમચી તેલ નાખીશું. આ બધું આપણે એક કુકરમાં બોઇલ કરવા મૂકી દઈએ. તો આપણે ત્રણથી ચાર સીટી વાગે ત્યાં સુધી આપણે આ દાળને બોઇલ થવા દઈશું. જ્યાં સુધી આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે ઢોકળીનો લોટ બાંધી લઈએ. તો ઢોકળીનો લોટ બાંધવા માટે મેં ઘઉંનો લોટ ચાળીને લઈ લીધો છે એક બાઉલ. તેમાં હાથેથી મસળીને આપણે અજમો નાખીશું અને લાલ મરચું પાવડર, હળદર અને ધાણા જીરું. મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું અને થોડી હિંગ બી નાખી દઈશું અને મોણ માટે તેલ લઈ લઈશું. હવે આ બધું આપણે મિક્સ કરીને લોટ બાંધી દઈએ. અને આ લોટ થોડો કઠણ ભાખરીનો હોય એનાથી થોડો નરમ એવો લોટ બાંધવાનો છે. આપણે થોડું થોડું પાણી નાખીને આપણે મિક્સ કરી દઈએ. આપણો ઢોકળી માટેનો લોટ બંધાઈ ગયો છે. જો આટલો કઠણ લોટ બાંધવાનો છે. આ રેડી થઈ ગયો છે આપણો લોટ.
તો દાળ આપણી બફાઈ ગઈ છે, તો આપણે ખોલીને જોઈ લઈએ. જો આપણી દાળ સરસ બફાઈ ગઈ છે, તો આપણે એને પહેલાં આપણે એક મિક્સ કરી દઈશું બરાબર, અને ગેસ ચાલુ કરી દઈએ. તો આપણી દાળ ઉકળવા લાગી છે, તો આપણે એમાં પાણી નાખીશું. જરૂર મુજબ જે જોઈતું એ પ્રમાણે આપણે પાણી નાખીશું. તો હવે આપણે દાળમાં મસાલા કરી દઈએ. તો આપણે હળદર તો નાખી હતી જ, એટલે હવે હળદર નહીં નાખીએ, પણ લાલ મરચું અને ધાણા જીરું, મીઠું બી થોડું નાખ્યું છે, તો આપણે જરૂર મુજબ જ થોડું નાખીશું. અને ટામેટું નાખ્યું હતું તો ખટાશ બેલેન્સ કરવા માટે થઈ આપણે ગોળ બી નાખી દઈએ અને આ બધું સરસ ઉકળવા દઈએ. ત્યાં સુધી આપણે ઢોકળી વણી લઈએ. તો હવે આપણે ઢોકળી માટે હવે લોટ રેડી થઈ ગયો છે સરસ. તો હવે આપણે લુવો લઈ લઈએ. ઢોકળી બનાવવા માટે આપણે લુવો મોટો જ લઈશું, તો એ પ્રમાણે આપણે ઢોકળી કટ કરતા ફાવે. તો આ લુવો લઈ લીધો છે. થોડો કોરો લોટ લઈને આપણે વણી દઈએ. ત્યાં સુધી આપણી દાળ ઉકળી જાય. દાળ ઉકળે પછી જ ઢોકળી નાખવાની છે. આપણી દાળ ઉકળી ગઈ છે અને હવે આપણે ઢોકળી કટ કરી લઈએ. ઢોકળી માટેના આપણે પીસીસ નાના નાના કરી લઈએ. હવે આપણે આ ઢોકળી દાળમાં નાખી દઈએ. હવે એ જ પ્રમાણે આપણે બીજો લુવો લઈને એવી રીતે ઢોકળી વણી લઈએ. ઢોકળી નાખી દીધી છે આપણે અંદર, તો ત્યાં સુધી આપણે વઘારની તૈયારી કરી લઈએ. તો એક વઘારિયામાં આપણે તેલ બેથી ત્રણ ચમચી લઈ લીધું છે. હવે ગરમ થાય એટલે એમાં રાઈ અને જીરું નાખીને આપણે વઘાર કરીશું.
તેલ ગરમ થઈ ગયું છે તો આપણે સૌપ્રથમ પહેલા સૂકી મેથી નાખીશું. સૂકી મેથી નાખવાથી દાળનો ટેસ્ટ બહુ સરસ આવે છે. સૂકી મેથી થોડી લાલ થઈ જાય પછી રઈ નાખીશું. જો લાલ થઈ ગઈ છે સૂકી મેથી, હવે રઈ નાખી દઈશું. રઈ નાખ્યા પછી જીરું, હિંગ, મીઠો લીમડો અને સૂકું લાલ મરચું. હવે આ વઘાર આપણે ઢોકળીમાં નાખી દઈએ. ઢોકળીનો વઘાર થઈ ગયો છે તો હવે આપણે છે ને ઢોકળીને એક સીટી મારીને ચડવી દઈશું. તો હવે કુકર બંધ કરી દઈએ અને પાંચ જ મિનિટમાં આપણી ઢોકળી રેડી થઈ જશે. તો આપણી એક સીટી થઈ ગઈ છે કુકરની, તો આપણે હવે ઢોકળી થઈ ગઈ છે, જોઈ લો. તો હવે આપણે ઢોકળી પ્લેટમાં સર્વ કરી દઈએ. તો આ દાળ ઢોકળી આપણે ભાત જોડે બહુ જ સરસ લાગે છે, એટલે આપણે ભાત જોડે સર્વ કરીશું. આપણે દાળ ઢોકળી પ્લેટમાં સર્વ કરી દીધી છે. હવે એને કોથમીરથી ગાર્નિશ કરી દઈશું અને થોડું ઘી નાખીશું. ઘી નાખી દઈશું. જો આપણી દાળ ઢોકળી પ્લેટમાં સર્વ થઈ ગઈ છે. દાળ ઢોકળી પ્લેટમાં સર્વ કરી દીધી છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.